નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. હાલમાં તારીખ અગિયાર અગિયાર ચોવીસના રોજ gujarat રિફાઇનરીમાં બેન્ઝીન ટેન્કમાં પ્રચંડ બ્લાસ્ટ સાથે આગની ઘટના બની હતી, જેની અસર આજુબાજુના ગામોમાં થઈ હતી, જેની અસર કરચિયા ગામમાં પણ થઈ હતી. જે અંગે કરચિયા ગામના ગ્રામજનોએ વર્ષો જૂના પ્રશ્નના નિરાકરણ માટે આજરોજ Vadodaraના કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆતો કરી. કરચિયાના ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સન ઓગણીસો ને બાસઠમાં રિફાઇનરીની સ્થાપના થઈ હતી. તે સમયે કરચિયા ગામથી gujarat રિફાઇનરીની દિવાલ આશરે બે કિલોમીટર દૂર આવેલી હતી. હાલમાં ફક્ત પચાસ મીટર દૂર એલપીની પ્લાન્ટ આવેલ છે, જે પરમાણુ બોમ્બથી ઓછો છે, તેને આંકી શકાય તેમ નથી. રિફાઇનરીના વિસ્તાર પ્રમાણે ગ્રીન બેલ્ટ પણ નથી, જેના કારણે પ્રદૂષણ એક ગંભીર મુદ્દો બન્યો છે. હાલમાં જે અકસ્માત થયો હતો તે સમયે પૂરેપૂરું ગામ ધ્રુજી ઉઠ્યું હતું, તેમ છતાંય કોઈપણ જવાબદાર અધિકારી સામે આજ દિન સુધી કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોનું કહેવું છે કે જે સ્થળે બનાવ બન્યો હતો તે જગ્યાએ ફાયરની પણ કોઈ સુવિધા નથી. કંપનીના કદ પ્રમાણે પૂરતા ફાયરના સાધનો ન હતા અને જેના કારણે બહારથી ફાયર ફાઇટર બોલાવવાની ફરજ પડી હતી. આમ કંપની પાસે જ પૂરતા સાધનો અને ગ્રીન બેલ્ટ જ ન હોય તો અમારા આરોગ્ય અને સેફટીનું શું, તેવા સવાલો ઉઠાવ્યા હતા. કરચિયા ગામની વસ્તી જે આશરે દસ હજારથી વધુ છે, તેમના આરોગ્ય અને સારું જીવન જીવી શકે અને કોઈ જાનહાનિ ન થાય તે માટે કરચિયા ગામ અન્ય સ્થળે સારી સુવિધાઓ સાથે શિફ્ટ કરવા ગ્રામજનોએ માંગણી કરી હતી. આ અંગે વધુમાં ગ્રામજનોએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યા હતા કે અગિયાર અગિયાર બે હજાર ચોવીસમાં જે ઘટના ઘટી હતી આઈઓસીમાં, એ બાબતમાં હાલવામાં આવ્યા હતા. અમારા મુખ્ય મુદ્દાની માગણી માટે અમે આવ્યા હતા. અહીંયા મુખ્ય મુદ્દામાં એવું છે કે આટલું ફાયર થયા પછી કરચિયા ગામની અંદર કોઈ પણ પ્રકારની ફાયર એન્ડ સેફ્ટીની સુવિધાઓ નથી, કે કોઈ પણ પ્રકારની રસ્તાઓ, રોડ રસ્તાઓ પહોળા નથી, પાણી નિકાલ કરવા માટેની સમસ્યાઓ છે, કોઈ પ્રકારની મેડિકલ સુવિધાઓ નથી, કે ઇમરજન્સી ગેર ઘર્ષણ થાય તો ઓક્સિજન કેવી રીતના પૂરું પાડવું, ગ્રામજનોને કેવી રીતના બહાર કાઢવા, એટલે કોઈ પણ પ્રકારની ત્યાં સુવિધા નથી. એટલે અમે તો એક એક રજૂઆત એવી કરી છે કે જો મુખ્ય પ્રધાનમંત્રી શ્રી મોટા કોરિડોર બનાવતા હોય તો અમારું ગામ બી એક જગ્યાએ શિફ્ટ કરી આલે, અમે રાજી ખુશીથી શિફ્ટ થવા તૈયાર છે. મેન મુદ્દો કે અમારે ગામમાં કોઈ પણ પ્રકારની સુવિધા છે જ નહીં. અત્યારે તો ગટરો એટલી બધી ઉભરાય છે કે સાહેબ ક્યાં જવું, એ દુર્ઘટના એનાથી જ મરી જઈશું અમે લોકો તો. પછી તો આઈઓસીના ગેટ છે, એને એટલે બધી ચોફેરાથી જમીન સંપાદન કર્યા પછી નો રોડ રસ્તા નારી જે અમે વેચી જ નહીં, તો એને કોઈ પણ પ્રકારની એ એ લોકોએ સુવિધા બહાર પ્રોવાઈડ કરી જ નથી, કે એની કોઈ બાયપાસ કરીને અમને કોઈ સુવિધા આપી જ નથી. એના રસ્તા નહેર રસ્તાઓ એને ખરેખર આઈઓસીએ જો સંપાદન કર્યું હોય તો એની માટેના એને સાઈડમાં એ રસ્તા કાઢી લેવા પડે, પણ અમારા ગામની અંદર એક વરસાદ પડે તો છ મહિના લગીન ખેડૂતોના ખેતરમાંથી પાણી તો ઉતરતું જ નથી, અને બીજું તો કોઈ ગ્રીન બેલ્ટ બનાવ્યું જ નથી. એટલે તો એક રૂમ રસોડામાં રહેતા હોય એવું લાગે છે અમને. રસોડાની જોડે હુઈ જઈએ અને ગમે ત્યારે કુકર ફાટે તો અમે ફાટી જઈએ એવા છે. આવા ગામજનની હાલત એવી છે. માગણી તો એક જ છે કે સાહેબ, હવે અમને કાં તો તમે લોકો ઉચકીને બેરે બેરે બળજબરીથી બહાર કઢાવો, કાં કોઈ જગ્યાએ બીજે ગામ સાફ કરી આલો. અમારી પાસે કોઈ, અમે અમારા નાના માણસોનું કોણ સાંભળે? અમે તો બધા નાના નાના ખેડૂતો છે ને એ ખેતીથી વંચિત થઈ ગયેલા છે. માંડ માંડ જીવે છે, થોડી ઘણી ખેતી બચી છે, એની અંદર પાણી ભરાય છે, તો અમારે જીવવું શું, ખાવું શું? તો અમે તો પીએમસીએ લગીન જો તમારી ચેનલ જો માધ્યમથી જતું હોય તો જરા પીએમ લગીને આટલી વાત અમારી પહોંચાડો તો સારું રહેશે. બરાબર, નેવું ટકા તો જમીન એક્વિઝિશન પ્રોજેક્ટોમાં આપી દીધેલી છે. તો અમારી તો હવે હાલત એવી છે કે નહીં બહાર નીકળાય, ચોફેરા રેલવે છે, ઇમરજન્સી ક્યાં દોડવું ક્યાં નહીં. અને બીજી મોટા મોટી એક ઘટના કે તે દિવસે ફાયર થયું તો પોણા કલાક કલાક સુધી ફાટક ખુલી નથી, અને એની માટે તમારે કોઈ બીને કલેક્ટર સાહેબને કે જે રેલવે કેમેરા કરી છે, પોણા કલાક ખુલેલી, દસ અગ્નિ વાહનો ત્યાં ઉભા અને બેસની ગાડી કેમેરા દેખ.
સાહેબને આજે તમે જે અગિયાર અગિયાર જે ઘટના બની હતી gujarat રિફાઇનરી આઈઓસીએલ Vadodara, જે ઘટના શરમજનક કહેવાય Vadodara જિલ્લા માટે નહીં પણ પૂરા સમગ્ર gujarat માટે. જે કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ, જે કરોડો રૂપિયા આપણે અમે દેશની મીઠાના ભાવને જમીન આપીને કરોડો રૂપિયા દેશને જે આજે મળતા હોય પ્રજાના હિત માટે, એ કંપની દ્વારા એ કંપનીની અંદર જે ટેન્ક બ્લાસ્ટ થયો હતો તેની અંદર આજે એક જાનહાનિ તો થઈ છે જ, બરોબર છે. અને એની એના સંદર્ભની અંદર આજે સમગ્ર ગ્રામ આજુબાજુના કરચિયા ગ્રામ એકલું નહીં પણ આજે લાખોની વસ્તી ધરાવતા ગ્રામોની અંદર આજે જે બ્લાસ્ટ થયો પછી જે હાલત બની છે એ હાલતની અંદર આજે એક કફોડી બની હાલત છે. અને ગ્રામ્ય ગ્રામ ગ્રામ્ય વિસ્તાર જે છે જેની અંદર કંપની આજે ડેવલપ કરતા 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 આજે પચાસ મીટરની હદ સુધી આજે ગ્રામની અંદર કંપની ઘૂસી ગઈ છે. આજે જો બ્લાસ્ટ થઈ ગયો તો એમની પાસે પોતે પાયાની સુવિધા એમના પ્લાન્ટ એને ઓલવવાની નથી. આજે એમને ફાયર ફાઇટર આજે મીડિયાના માધ્યમથી જ્યારે મીડિયા માધ્યમ લાઈવ થયું તે ત્યાર પછી એ લોકોએ ફાયર ફાઇટર ફાયર બ્રિગેડ બધા આખા ગુજરાતમાંથી મંગાવી અને પછી એ મંગાયા પછી આજે આગ ઠંડી પડી ત્યારે પાયાની સુવિધા જો આઈઓસીએલ પાસે ના હોય એવી કંપની પાસે, તો આજે ગ્રામજનોનું શું, આજે ગ્રામજનોનું પ્રશ્નોનું શું, બરોબર છે. અને આજે એ જ વસ્તુને લઈને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે કાં તો અમને અહીંયાથી સ્થળાંતર કરવામાં આવે, કાં તો અમારે જે તાત્કાલિક માંગણીઓ છે કે રોડ રસ્તા પહોળા કરે અને ઇમરજન્સી ડિઝાસ્ટરની અંદર સેફ્ટીની અંદર સેફ્ટી પર્પઝની અંદર આજુબાજુના તમામ ગામડાઓ જે ગ્રીન બેલ્ટ છે, જે પાણીની સમસ્યા છે, નાની રસ્તાઓ જે ખોલી અઢાર મીટરના રસ્તા ખોલી તાત્કાલિક ધોરણે પાયાની સુવિધાઓ છે એ બધી તાત્કાલિક ધોરણે એક મહિનાની અંદર ખોલવામાં આવે. જો એ ખોલવામાં નહીં આવે તો પછી અમારે આંદોલનના માર્ગે જવું પડશે.